હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પંજાબી શાક ભૂલાવી દે એવું, ગુંદા ભરવાની ઝંઝટ વગર ઢાબા જેવું ગુંદાનું શાક, બહુ ટેસ્ટી એવું. તમે એને પરાઠા, રોટલી, નાન કે પછી રોટલા સાથે પણ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલા તાજા ફ્રેશ એવા ગુંદા લીધા છે. તો ગુંદા નાના મોટા તમે ગમે તે લઈ શકો, આપણે એમાં ભરવાના નથી એટલા માટે. તો અત્યારે ફ્રેશ ફ્રેશ જે ગુંદા મળે એ થોડા નાના હોય છે, પણ જો તમારે ભરીને બનાવવા હોય તો થોડા મોટા ગુંદા લેવાના. ગુંદાને સારી રીતે ધોઈ મેં નિતારી લીધા. આ રીતે એનો ઉપરનો ભાગ છે એ કાઢી લઈશું અને હવે ગુંદાની અંદર જે એના ઠળિયા, એના બિયા હોય એ આપણે કાઢવાના છે. તો આ રીતે દસ્તો કે કોઈ ભારે વસ્તુ લેવાનું, હલકો એને ઉપર આ રીતે તમે મારશો એટલે આ રીતે ખુલ્લી જશે. ચમચીનો પાછળનો ભાગ હોય એ તમારે હલકો આ રીતે તમે ક્રોસથી અંદર આ રીતે નાખશો એટલે ઠળિયો બહાર આવી જશે. તો આ રીતે બધા જ ઠળિયા આપણે કાઢી ગુંદા છે એ રેડી કરી લઈશું. ગુંદા આ રીતે તમે ઠળિયા કાઢી લ્યો પછી એને છાશમાં બોળી દસ પંદર મિનિટ રાખવાના, એટલે આ રીતે ચીકણાશ નીકળી જાય. છાશનો હોય તો પાણીમાં ધોઈ અને પછી તમારે એને નિતારી લેવાના. તો પાણીમાં થોડી વાર રાખશો એટલે ચીકણાશ નીકળી જશે. હવે ગ્રેવી માટે આપણે એક મસાલો વાટવાનો છે. દસથી બાર કાજુ, એક ચોથાઈ કપ શીંગના દાણા, સાથે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું સૂકા નાળિયેરનું ખમણ લઈ અને આવો એનો પાવડર વાટી લઈશું. ગ્રેવી જાડી થશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા ગાંઠિયા, સેવ કે પછી તમારી પાસે જો સેવ કે ગાંઠિયા ન હોય તો શેકેલા ચણાનો લોટ તમારે આ રેસિપીમાં વાપરવાનો છે. તો અહીંયા ગાંઠિયાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો આ રીતે સેવ કે ગાંઠિયાનો તમારે ચૂરો કે પાવડર આવો કરી અને એક વાટકીમાં કાઢી લેવાનો. હવે એ જ મિક્સર જારમાં આપણે બે ઇંચ આદુના ટુકડા, ત્રણ લીલા મરચાં, દસથી બાર લસણની કળીઓ લઈ અને પેસ્ટ વાટી લઈશું. રેસિપીમાં લસણ ડુંગળી તમારે ન વાપરવા હોય તો, ડુંગળી તો હું નથી વાપરવાની, પણ લસણ જો ન વાપરવું હોય તો સ્કીપ કરવાનું છે. પેસ્ટ વાટી મેં કાઢી લીધી. એ જ મિક્સર જારમાં ત્રણ ત્રણ મીડિયમ ટમેટાં કે મોટા હોય તો બે ટમેટાના ટુકડા લઈ અને એની આ રીતે પેસ્ટ વાટી અને આપણે એને સાઈડમાં મૂકીશું. તો પેસ્ટ પણ તૈયાર છે.
હવે કડાઈ લઈ લઈશું, એમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. આ રેસિપીમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય તો તેલ તમારે વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો. તેલ ગરમ થઈ જાય એટલે ગુંદા છે એને મેં પાણીમાં ધોઈ અને પછી એકદમ નિતારી દીધા, ચીકણાશ ઓછી થઈ ગઈ એ રીતે. અને આ રીતે આપણે ગુંદાને તેલમાં ઉમેરી અને ઢાંકી. તો અહીંયા ગુંદા છે એ પાણીવાળા હોય એટલે તમે તેલમાં ઉમેરશો એટલે તરત જ ઉડશે તેલ, એટલે તમારે ઢાંકી થોડીવાર એને આ રીતે થવા દેવાનું. પછી આ રીતે તમારે ઢાંકી દસ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર કે હાઈ ફ્લેમ રાખો તો છથી સાત મિનિટ સુધી આ રીતે ગુંદાને સારી રીતે સાતળી લેવાના છે. તો આ રીતે ગુંદાને સતળાતા લગભગ હવે દસેક મિનિટ જેવું થઈ ગયું છે. ગુંદા છે એ થોડા સોફ્ટ થશે, સાથે સાથે એની સ્કીન છે જેમ મરચાં થોડા સતળાય અને એવી થાય ત્યાં સુધી તમારે એને સાતળવાનું છે. તો વચ્ચે વચ્ચે ચલાવતા રહી મેં દસ મિનિટ જેવું ગુંદાને સાતળી લીધું. હવે એમાં બીજી સામગ્રીઓ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી Hing, બે લવિંગ, બે એલચી, છથી સાત મરી, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને પાછું આપણે એને બે ત્રણ મિનિટ જેવું સાતળી લેવાનું છે. તો આખા મસાલા સારી રીતે બે મિનિટ જેવા તમારે સાતળી લેવાના. આ રીતે સતળાઈ જાય એટલે દોઢ ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી અને પછી તમારે આ રીતે બે ત્રણ મિનિટ જેવું એને સાતળી લેવાનું. સાથે આપણે એમાં બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે સતળાઈ જાય બધું આદુ અને લસણ. પછી તમારે આ રીતે આપણે કાજુ, શીંગ, તલ અને સૂકા કોપરાનું જે મિક્સરમાં વાટેલું મિશ્રણ છે એ ઉમેરી દઈશું. થિકનેસ અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. બે ત્રણ મિનિટ જેવું એને પણ સ્લો ફ્લેમ પર. તો હવે અહીંયા ફ્લેમનું ધ્યાન રાખવાનું છે, નહીં તો તળિયે બેસી જશે. ચલાવતા રહી બે ત્રણ મિનિટ જેવું થવા દીધું. હવે આપણે એમાં કાચી કાગડા કેરી ખમણીને ઉમેરવાની છે. એક ચોથાઈ કપથી એક તૃતીયાંશ કપ ખટાશ અને સાથે આનો ફ્લેવર ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે, એટલે અત્યારે તમારે મોટી મોટી કે ઝીણી ખમણીને ઉમેરવી હોય તો ઉમેરી દેવાની. સાથે ત્રણ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. લીલા મરચાં મેં બહુ તીખા નથી લીધા, મીડિયમ એવા જ લીધા છે. અને કાશ્મીરી લાલ મરચું કલર માટે, અહીંયા તીખાશ માટે તમારે લીલા મરચાં અને લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરવાનું. મિક્સ કરી દઈશું. એક બે મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું એટલે લાલ મરચાંનો કલર સારો એવો આવે. આ રીતે સતળાઈ ગયું. હવે ટમેટાની પ્યોરી જે કરી છે એ આપણે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે તેલ અલગ થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું છે. હવે અહીંયા ટમેટાં તમે ઉમેરશો પછી બધા જે આપણે મસાલા પહેલાં ઉમેર્યા છે એ બધા તળિયે બેસી ન જાય એટલા માટે તમારે એમાં એક ચોથાઈ કપ જેટલું પાણી, અડધો કપ સુધી પણ ઉમેરી શકો અને તેલ અલગ થાય ત્યાં સુધી તમારે ટમેટાને થવા દેવાનું છે.
જો તેલ તમે શરૂઆતમાં વધારે લીધું હોય તો તમારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. તો હું ઢાંકી તેલ અલગ આ રીતે ઉપર થાય ત્યાં સુધી થવા દઈશ. તો લગભગ ચાર પાંચ મિનિટ પછી આ રીતે સ્લો ફ્લેમ પર મેં થવા દીધું. તેલ આ રીતે સાઈડમાંથી તમે જોઈ શકો છો અલગ થઈ ગયું. મિક્સ કરી દઈશું એકવાર અને હવે આપણે એમાં છાશ ઉમેરીશું. બે કપ જેટલી છાશ ઉમેરવાની છે. તો અહીંયા હું જાડી છાશ ઉમેરી રહી છું. તો અહીંયા હું એક કપ જાડી છાશ અને પછી બેલેન્સ કરી પાણી ઉમેરીશ. તમારા પાસે છાશ હોય, જો પાતળી હોય તો બે કપ અને જાડી હોય તો તમારે દોઢ કપ જેટલી. પછી પાણી તમારે થોડું ઉમેરવાનું. હવે રસો તમને કેટલો જોવે એ રીતે પાણી પણ તમે ઉમેરી શકો છો. તો બે કપ જેટલી છાશ ઉમેરી દેવાની, સાથે ગાંઠિયાનો પાવડર છે એ ઉમેરી દઈશું. છાશ બહુ ખાટી ન હોય એવી લેવાની છે, મીડિયમ હોય એવી લેશો તો શાક બહુ એનો ટેસ્ટ સારો એવો આવશે. મિક્સ કરી હવે ઢાંકી તેલ અલગ થાય ત્યાં સુધી થવા દઈશું. લગભગ મેં પાંચથી સાત મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દીધું. હવે આપણે એમાં કસૂરી મેથી, આ રીતે તેલ પણ સાઈડમાં અલગ થઈ જશે. એક ટેબલ સ્પૂન જેટલી મેં કસૂરી મેથી આ રીતે મસળીને ઉમેરી દીધી. સાથે આપણે એમાં એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન જેટલો ગોળ. તો છાશની ખટાશ, ટમેટાની ખટાશ બેલેન્સ કરવા માટે તમને જરૂર લાગે એટલો ગોળ ઉમેરી દેવાનો. મિક્સ કરી ઢાંકી પાછું તેલ અલગ થાય ત્યાં સુધી હું એને થવા દઈશ. તો હવે તમે જોઈ શકો છો તેલ આ રીતે ઉપર અલગ થઈ ગયું. લીલા ધાણા ઉમેરી અને ગેસની આંચ બંધ કરી અને શાક આપણું સર્વ કરવા માટે તૈયાર છે. બહુ ટેસ્ટી એવું અને રસો છે એ જેમ પંજાબી શાકની ગ્રેવી હોય એવો જ આ રીતે થીક એવો રહેશે. ડિપેન્ડ હવે તમને કેવું તમને જોવે એ રીતે તમે રસો બેલેન્સ પણ કરી શકો. ગરમ ગરમ ગુંદાના શાકને તો ટ્રેડિશનલી કાઠિયાવાડમાં બાજરાના રોટલા સાથે ખવાય, પણ અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો જુવારનો રોટલો, પરાઠા કે પછી રોટલી કે પૂરી સાથે પણ ખાઈ શકો એવું ટેસ્ટી અને બધાને બહુ જ ભાવશે. જો તમને લાગે કે ગુંદા ચીકણા છે તો અહીંયા ટીપ એ જ છે કે એને તમારે છાશમાં પલાળીને રાખવાના, તો શાક તમારું બહુ ટેસ્ટી એવું બનશે. તો એકવાર આ રીતે તમે ગુંદાનું શાક ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ગુંદાના શાકની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.